એક સલામ સુરત પોલીસને આજે. હા મિત્રો, સુરત પોલીસે આરોપીનો દબોચવા મુંબઈના રસ્તા ઉપર રાતો વિતાવી. રૂપિયા 200 માટે પ્લમ્બર ભાઈઓનો યુવક ઉપર ફલાણો, ધરપકડથી બચવા સુરત છોડ્યું. 28 વર્ષે ઝડપાયા. સુરત પોલીસે 28 વર્ષ જૂના એટલે કે વર્ષ 1998માં માત્ર 200 રૂપિયાના ઝઘડામાં યુવક ઉપર. મિત્રો, મેં પહેલાં પણ કહેલું છે કે ફેસબુક અને યુટ્યુબ ઉપર અમુક શબ્દો બોલવા વર્જિત છે, એટલે તમે સમજી જજો. ગુનામાં ફરાર બે આરોપીઓને મુંબઈથી ઝડપી પાડ્યા છે. આરોપીઓને ઝડપી પાડવા સુરત પોલીસે વેશપલટો કરી મુંબઈના બસ સ્ટેન્ડ અને ફૂટપાથ પર રાતો વિતાવીને રેકી કરી હતી અને આખરે બંને વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ગુનેગારોને શોધવા સુરત પોલીસની ટીમ મુંબઈ પહોંચી. સુરત પોલીસને બાતમી મળી હતી કે વર્ષ 1998ના ફલાણા પ્રયાસ અને રાયોટિંગના ગુનામાં સંડોવાયેલા બે આરોપી ભાઈઓ મુંબઈ ગીચ વિસ્તારમાં છુપાયા છે. પરંતુ કરોડોની વસ્તી ધરાવતા મુંબઈમાં વર્ષોથી વસેલા ગુનેગારોને શોધવા પોલીસ માટે ઘાસની ગંજીમાં સોય શોધવા જેવું કામ હતું. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને હા, આવા જ રોજ નવા અને સત્ય ઘટના પર આધારિત કેસ સાંભળવા હોય તો અમને ફોલો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઉધના સર્વેલન્સ ટીમે જ્યારે મુંબઈ પહોંચી ત્યારે આરોપીઓનું ચોક્કસ લોકેશન મેળવવું અત્યંત પડકારજનક હતું. બસ સ્ટેન્ડ અને રસ્તા ઉપર રાત વિતાવી રેકી કરી પોલીસ ટીમે હાર માનવાને બદલે સતત ફિલ્ડ પર રહેવાનો નિર્ણય કર્યો હતો. આરોપીઓને દબોચવા માટે સુરત પોલીસના જવાનોએ કડકડતી ઠંડી અને ભીડભાડ વચ્ચે મુંબઈના બસ સ્ટેન્ડ અને જાહેર રસ્તા ઉપર રાતો વિતાવી હતી. વેશપલટો કરીને સામાન્ય નાગરિકોની જેમ રસ્તા ઉપર રાતભર વોચ ગોઠવીને પોલીસે આખરે બંને વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. શું છે સમગ્ર ઘટના, ચાલો જાણીએ આગળ. વિડીયોને અંત સુધી જરૂર જોજો. વર્ષ 1998માં સુરતના ઉધના વિસ્તારમાં પટેલનગરમાં સંજય કુમાર નિત્યાનંદ નાયક રહેતા હતા. માત્ર 200 રૂપિયા ઉછીના આપ્યા હતા, તે પરત મેળવવા બાબતે મામલો બીચક્યો હતો. મહાદેવનગર પાસે આ સામાન્ય રકમ માટે આરોપીઓએ સંજય કુમાર પર ફલાણો કર્યો હતો. સંજય કુમારને એટલી હદે માર્યો હતો કે તેને તાત્કાલિક ઇમરજન્સી વોર્ડમાં દાખલ કરવો પડ્યો હતો. આ ઘટના બાદ આરોપીઓ ધરપકડથી બચવા માટે રાતોરાત સુરત છોડીને ફરાર થઈ ગયા હતા. બંને આરોપીઓ મુંબઈમાં પ્લમ્બરની નોકરી કરતા હતા. ફરાર થયા બાદ બંને આરોપી ભાઈઓ સમીર અને રામુ ભોલાએ પોતાની ઓળખ છુપાવીને મુંબઈના અલગ અલગ વિસ્તારમાં સ્થાયી થયા અને નોકરી પણ કરવા લાગ્યા હતા. આરોપી સમીર નરહરી ભોલા, ઉંમર વર્ષ 47, છેલ્લા 16 વર્ષથી મુંબઈની જાણીતી MICL કંપનીમાં પ્લમ્બર તરીકે નોકરી કરતો હતો. તે મુંબઈ સેન્ટ્રલના તાડદેવ વિસ્તારમાં રહેતો હતો. જ્યારે આરોપી રામુ નરહરી ભોલા, ઉંમર વર્ષ 45, ગુના સમયે તે માત્ર 17 વર્ષનો કિશોર હતો. તે ચેમ્બુરની RNA કંપનીમાં છેલ્લા 18 વર્ષથી પ્લમ્બર અને હાલમાં ઓફિસમાં કામમાં જોડાયેલો હતો. 17 વર્ષની ઉંમરે ગુનો કરનાર આરોપી 45 વર્ષની વયે ઝડપાયો. આરોપી રામુ 17 વર્ષની ઉંમરે કાયદાના સંઘર્ષમાં આવીને હુમલો કર્યો હતો અને આજે 45 વર્ષની વયે પોલીસના સકંજામાં આવ્યો છે. આરોપીઓને એમ હતું કે 3 દાયકા વીતી ગયા હોવાથી પોલીસ હવે તેમને ક્યારેય શોધી શકશે નહીં. જોકે સુરત પોલીસના રેકોર્ડમાં તેઓ હજુ પણ ફરાર ગુનેગાર હતા.